મારા ગોપુભાઈને સપોર્ટ કરજો. આદિવાસી સમાજના છે, હું એ પોતે આદિવાસી છું એટલે.
આવે જુઓ બધા, જો આ બધા છોકરા બધું હા મતલબ હાથ બધા ઠીક છે, પગ બધું ઠીક છે, ખાલી ભગવાને થોડીક મતલબ થોડીક ખોડ રાખી છે ને.
બોલી નહીં શકતા. હા, બોલી નહીં શકતા, સાંભળી નહીં શકતા.
બોલી નહીં શકતા અને સાંભળી નહીં શકતા. જો કેમ છો, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં જ હશો. અને ભાઈ અત્યારના છે ને સાડા સમથિંગ સાડા દસ થઈ ગયા છે અને આપણે ભાઈ રેડી થઈ ગયા છે નાઈને, મસ્ત મતલબ ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે, ટનાટન નાસ્તો બાસ્તો થઈ ગયો છે. અને હવે ભાઈ આપણે અહીંયાથી પાટણમાંથી નીકળી. કાલે ગઈ ગઈકાલે આપણે પાટણની રાણીની વાવ, પછી પાટણના પટોળા બધું જોઈ લીધું છે ને હવે આપણે પાટણ છોડવાનું છે. આજે આપણી યાત્રાના કમ્પ્લીટ ત્રીસ દિવસ થઈ ગયા છે. એ ભાઈ અમે રોકાયેલા આ ભાઈના ઘરે. ચાલો ભાઈ જઈએ આગળ. એ હજુ આપણે જવાનું કઈ અમારે સિહોરી, સિહોરીથી દિયોદર, દિયોદરથી સુઈગામ બાજુ.
દિયોદર.
મતલબ અમે છે ને સુઈગામ મતલબ પેલી જે નરડાબેટ બોર્ડર છે ને એ બાજુ જઈએ છીએ. એટલે અમારે છે ને થરાદ બાજુ જવાનું હતું, પણ અમારો પ્લાન કેન્સલ થઈ ગયો છે, એટલે અમે છે ને સુઈગામ બાજુ જઈએ છીએ. બાકી આપણી સાયકલો જુઓ ભાઈ થઈ ગઈ છે તૈયાર. જો અમારા અજ્જુભાઈની સાયકલ ને આ રહી આપણી સાયકલ. જો ભાઈ સામાન છે ને દિવસે દિવસે સામાન વધતો જાય છે પણ ઓછો નથી થતો એમ. એટલે બરાબર. બાકી સાયકલનું બધું કામ બાજ ઠીક છે. આપણી ગુજરાત યાત્રા જો ભાઈ અમારે અજ્જુભાઈની ગુજરાત યાત્રા. ચાલો ભાઈ નીકળીએ. બાકી ભાઈ આપણે જ્યાં રોકાયા ત્યાં ત્યાં માસીને મળી લઈએ. ચાલો માસી, જય માતાજી.
જય માતાજી.
ચાલો આવશું પાછા, બરાબર?
હા, આવજો. ગોપુભાઈ જાય છે મારા ઘરેથી.
હા,
મારા ઘરે આવ્યા હતા, મને બહુ આનંદ થયો, ખુશી થઈ અને મારા ઘરે રોકાયા, એમનો બહુ ખૂબ ખૂબ આભાર. અને અમારા ગોપુભાઈને સપોર્ટ કરજો. આદિવાસી સમાજના છે, હું એ પોતે આદિવાસી છું એટલે એમનો પૂરેપૂરો સપોર્ટ કરજો મારા ભાઈઓ. ગોપુભાઈની યાત્રા સફળ થાય એવી મારી
મંગલમય હો, શુભેચ્છાઓ.
શુભેચ્છાઓ.
તો કંઈ નહીં ભાઈ, ચાલો આપણે રોકાયા હતા આમના ઘરે. આ કોન્ટેક્ટ પણ આપણો ઇન્સ્ટા થ્રુ જ થયો હતો. તો હવે આપણે નીકળીએ અહીંયાથી સુઈગામ. મતલબ આજે સુઈગામ તો ના પહોંચશું, સુઈગામ આપણે કાલે સાંજે પહોંચશું એમ. એટલે આજે સિહોરી કાં તો દિયોદર વચ્ચે કંઈક નાઇટ થશે એમ, સમથિંગ ચાલીસ કિલોમીટરની આજુબાજુ નાઇટ થશે ને. તો ચાલો ભાઈ હવે અહીંયાથી નીકળીએ. બાકી ટાઈમ જો ભાઈ સાડા અગિયાર થઈ ગયા છે ને અગિયાર વાગવા આવ્યા છે. ચાલો ભાઈ નીકળીએ. બાકી આપણો તાજ છે, કિંમતી તાજ છે ભાઈ. આ તાજ આપણો કેટલાનો ખબર? આ તાજ છે ને આપણો લાખો રૂપિયાનો તાજ છે ભાઈ. લાખો, ત્રણ લાખ, ત્રણ લાખ છે ને, ત્રણ લાખ ને કેટલા, પંદર હજાર. આ આ જે તાજ છે ને આપણો ત્રણ લાખ પંદર હજારનો છે, બરાબર. આના લીધે આજે દુનિયા વખાણે સજબરા. ચાલો ભાઈ, હજી હોય તો નીકળ્યા જો ભાઈ, જતા રહ્યા છે જો મને છોડીને. આમ જ કરે બધી વખતે, મને મૂકીને જ ચાલી જાય છે. ચાલો માસી, જય માતાજી. ચાલો જય માતાજી. ચાલો ભાઈ, હવે યાર નીકળીએ. અને પેલા બેન મળી ગયા છે. જો ભાઈ, અમારા બેન છે ને અહીંયા કામ કરે છે અને આપણે અંદર જવું તો જવાય ને. તો ચાલો ભાઈ, હું તમને છે ને કંઈક બતાવું છું એમ. જો અમારી સાયકલ અહીંયા પર મૂકી છે ત્યાં. અને ભાઈ આ એક છે ને સ્કૂલ જેવું છે, છાત્રાલય છે. જો અહીંયા લખ્યું છે અખંડ આનંદ બહિરા મૂંગા છાત્રાલય એમ. તો મતલબ આ જે આ જે હોસ્ટેલમાં રહે છે ને એ બધા છે ને બોલી નહીં શકતા અને સાંભળી નહીં શકતા, હે ને આ બધા. હેલો હેલો, જો આ જે આ જે બધા સ્ટુડન્ટ છે ને, આપણે અંદર જઈએ ને, આ જે બધા સ્ટુડન્ટ છે ને એ સાંભળી નહીં શકતા અને બોલી નહીં શકતા એવા સ્ટુડન્ટ. ચાલો અહીંયા છે ને, અહીંયા છે ને અલગ છે. મતલબ આમને છે ને, મતલબ આમને કંઈક કહેવું હોય ને તો આપણે ઈશારામાં કહેવું પડે ને. કેસે હો, હેલ્થ ઠીક હે ના, બેટર હો? ભાઈ મને મને નહીં ફાવતું એ. તમે અમારે કંઈક આમ અમને પૂછો ને, કંઈક પૂછો. હા
ખાવા મસ્ત બધી રીતે
અચ્છા,
મસ્ત રીતે ફ્રેશ થઈ શકીએ ને આપણે તો એ પણ અહીંયા મજા આવે. બધા ભેગા થઈ ભેગા થઈ મજા આવે.
તો ભાઈ જો આ છે ને આમ વાત કરી, મને નહીં ફાવતી પણ આ બેને વાત કરી જોઈ. તો ભાઈ સારું છે કે પાટણમાં ભાઈ આ આખી મતલબ છાત્રાલય છે, આમાં છે ને મૂંગા અને જે મતલબ જે બોલી નહીં શકતા, જે સાંભળી નહીં શકતા એ સ્પેશિયલ બધા આવી રહ્યા છે ભાઈ. અહીંયાથી તે સ્કૂલમાં જાય છે ને, અહીંયાથી સ્કૂલમાં ભણે છે.
હા, સ્કૂલમાં આ તો હોસ્ટેલ હે.
અચ્છા, હોસ્ટેલ છે.
હા, હોસ્ટેલ હે. એ હવે અહીંયા ગાડીથી અમારી રિનોવેશન નિસાર થઈ રહી છે ને, એટલા માટે અમે લોટેશ્વર નિસારમાં ઇકોમાં છોકરા અપડાઉન કરે અમારે ભણવા માટે.
અચ્છા, તો ભાઈ જો આ બધા છે, તો ભાઈ કંઈક મતલબ અલગ છે.
ટાટા કહી દો.
વિચાર કરો કે ભગવાને મતલબ આવે જો બધા, જો આ બધા છોકરા બધું હા મતલબ હાથ બધા ઠીક છે, પગ બધું ઠીક છે, ખાલી ભગવાને થોડીક મતલબ થોડીક ખોડ રાખી છે ને,
બોલી નહીં શકતા. હા, બોલી નહીં શકતા, સાંભળી નહીં શકતા.
બોલી નહીં શકતા અને સાંભળી નહીં શકતા. જો બાકી આ છોકરી જો બધું કમ્પ્લીટ છે, પણ ભગવાનનું ખબર નહીં, ભગવાને ઘાટ ઘડ્યો હવે, હે ને, ભગવાનને એવી પેટનારી હશે.
નહીં શકતા. હા હા હા, કોક એવી રેડી કરી બાકી રહી ગઈ હોય તો આ ભવમાં, આ ભવની અંદર ચૂકવી રહ્યા.
હા, કોઈ રેણી કેણી બાકી. હમ જો ટાટા, ચલો ટાટા, સી યુ બધા, સી યુ. તો ભાઈ ચાલો હવે આપણે નીકળીએ અહીંયાથી. તો ભાઈ ચાલો, ભગવાને બધું બરાબર આપ્યું છે, પણ ભગવાને થોડીક થોડીક ભૂલ કરી દીધી એમ બિચારા. મને તો મને મને તો દયા આવી ગઈ યાર. ચાલો ભાઈ આપણે આપણા રૂટ પર નીકળીએ સુઈ ગામ અહીંયાથી. અજ્જુભાઈ આગળ થઈ ગયા છે.
ત્રણ વાગી ગયા છે અને ભાઈ આ જો આ બાયપાસ જાય છે, એક રોડ જાય છે, તો આપણે ત્યાંથી આવેલા અને અહીંયા એક હોટલ છે ને તે આપણે બપોરું જમવાનું કર્યું અને ભાઈ ત્રણ વાગી ગયા છે, ત્રણ. તો આપણા એક ભાઈ હતા આપણા, જે અમને હોટલમાં જમીને પછી અમે આમના ઘરે આવ્યા હતા. તો હવે અહીંયાથી બસ બસ થોડુંક તો ભાઈ પાણી પી લઈએ પહેલાં. આજે ખાલી આજે ખાલી અમે છે ને પંદર જ કિલોમીટર કાપ્યું છે અને હજી અમારે વીસ કિલોમીટર કાપવાનું બાકી છે, એટલે હજી અમારે વીસ કિલોમીટર કાપવાનું છે. લો એ ચા આવી ગઈ છે, જો ચા છે ને, તો પહેલાં આપણે ચા પીવી પડે ભાઈ, કેમ કે ચાનો કરંટમાં એટલે અજ્જુભાઈ તો નીકળ્યા છે, કેમ કે ભાઈ કેમ કે ભાઈ એમને છે ને નોન ગેરવાળી સાયકલ છે એટલે પાછળ રહી જાય છે, એટલે હું શાંતિથી જઈએ તો તો બે તો મળી જશે. જો ભાઈ ચા પી લે પહેલાં. સારું ચાલ ચાલ હેડ, બસ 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 બસ. જો ભાઈ પેલા ચા પી લઈએ ને પછી આપણે ચા પીને નીકળીએ. બાકી જો હજુ તો ગયો હોલો. ચાલો જય માતાજી, ચાલો જય માતાજી. ચા પાણી કરી લીધું છે અને હવે આગળ છ કિલોમીટર જેવું બાકી છે. અને અત્યારે અમે એક આ એક નદી જેવું જાય છે, બ્રિજ જેવું જાય છે, ત્યાં જો સામે એક રેલવે ફાટક છે ને, આ નદી છે ને મતલબ અહીંયા છે ને ચોમાસામાં પાણી રહેતું હોય ને, હમણાં આ ઉનાળો આવ્યો છે એટલે અહીંયા કંઈ પાણી જ નથી, અમને પાણીનું થોડું પણ કૂણ જોવા નહીં મળ્યું. અને અમને અહીંયા જોવા મળ્યું છે જો ભાઈ આપણા દશામાં જો અહીંયા પણ ત્રણ, અહીંયા પણ ત્રણ મૂર્તિઓ છે અને બીજી બધી આ બાજુ પણ મૂર્તિઓ છે, જ્યાં હજુ જો હતી આ બાજુ ગયો છે. તો ભાઈ આ છે જો ભાઈ દશામાનું વ્રત, દસ દિવસ માના ઉપવાસ કરશું, પછી ભાઈ માજીને સાચવીને આપણે ઘરમાં પધરાવી દેશું. જો ભાઈ આવી હાલત છે, દસ દિવસ માને કેમને આપણે પ્રેમથી રાખીએ, સવાર સાંજ માની પૂજા કરીએ, પાંચ તિલક કરીએ, આરતી કરીએ, થાળ ગાઈએ, કેટલું બધું ધામધૂમ ઉજવણી કરીએ. અને ભાઈ જો આપણા માતાજી જો દશામાં છે જો ભાઈ. અને અહીંયા પર જો ભાઈ આવે છે ને ગાય ભેંસોના પોટલા થઈ રહ્યા છે, એટલે મતલબ એ કેટલા ઢોરા ચાલીને જાય છે ને કેટલા આ બધી મૂર્તિઓ છે ને ઊંધી પડી ગયેલી, તો મેં અહીંયા ઊભી કરી છે ને. જો ભાઈ આખો રસ્તો કેવો છે, અહીં ગાડીની અવર જવર છે પણ કોઈ મારા ખ્યાલથી ધ્યાન નહીં આપ્યું એવું મને લાગે છે. અને બીજી બધી મૂર્તિઓ છે એ બધી છે ને આ સાઈડ છે, જો પેલી સાઈડ પડી રહી છે જ્યાં અજ્જુ ગયો છે ત્યાં બાજુ. એટલે ભાઈ માતાજીને પૂજા કરો, અર્ચના કરો, ઉપવાસ કરો, પણ ભાઈ માતાજીને આવી રીતને કોઈ અપમાન ના કરો. ચાલો ભાઈ અહીંયા થોડી વાર ઊભા રહ્યા રહી ગયા. પણ જો ભાઈ ફૂલ ફેમિલી થઈ ગઈ ભાઈ. જો ગાડી ઊભી રહી ગઈ છે, બધી મળવા માટે આવ્યા છે એવું લાગે. ભાઈ આવી ગયા છે પ્રોપર શિહોરી ગામમાં. શિહોરી ભાઈ, શિહોરી. અને આજે રોકાવાનું કઈ ક્યાં છે કઈ અંદાજ નથી એમ, કેમ કે અત્યારના ભાઈ કમ કમસે કમ છે ને સાડા પાંચ તો થઈ ગયા છે અને ક્યાં રોકાવાનું છે હજી કાંઈ નક્કી જ નહીં થયું એમ. તો હવે પ્રોપર સિટીમાં એન્ટ્રી કરી દીધી છે, પ્રોપર સિટીમાં એન્ટ્રી કરી દીધી છે ભાઈ, અને હજી કંઈ ફિક્સ નથી એમ. અને ભાઈ આ જો હાઈવે જાય છે શિહોરી બાજુ અને પ્રોપર સિટી છે શિહોરી. આ આ કયું ગામ છે? શિહોરી.
હા, શિહોરી.
ભાઈ આવી ગયા છે શિહોરીમાં અને જ્યાં રોકાવાનું છે ને તે આપણે જઈએ. અમને ભાઈ લેવા આવી ગયા છે, અમે આવી ગયા છે કંઈક આવી જગ્યા પર, જે ભાઈ કંઈક આવું ઘર છે જે આપણે આજે રોકાવાનું છે. કોન્ટેક્ટ છે ને અમારા ઇન્સ્ટા થ્રુ જ થાય છે, જ્યાં અમે રોકાઈએ છીએ બધા ઇન્સ્ટાના કોન્ટેક્ટ હોય છે. હેલો બઢિયા, ऐसे यहाँ पे आओ पंजे, ચલો એ મારી સાયકલ ચાલ. યા કાકા જય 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 માતાજી, જય માતાજી. યા યા ચાલો ભાઈ, અમારા અજયભાઈ જો તો પાટલા ઉપર બેસી. અત્યારના સાડા સાત થઈ ગયા અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. બાકી ચલો ભાઈ હવે જમણવાર કરીએ, ભૂખ કેમ કે ભૂખ લાગી છે. આપણે સવારમાં તો ક્યારે જમી તું ખબર, પેલી હોટલમાં જમી તું બસ, એટલે કાંઈ નહીં. બાકી ચલો ભાઈ અહીંના શિહોરીના ભાઈઓ મળવા આવ્યા છે. જય માતાજી, મજામાં ને? ચાલો અમે જમી લઈએ પછી શાંતિથી વાતો કરીએ. તો ભાઈ જો ટાઈમ સાડા સાત થઈ ગયો છે અને ભાઈ આજની રસોઈ જો. એ બંધ કર, બંધ કર, સોંગ બંધ કર.
હા, હવે બંધ કરો કે નહીં.
કેમ મજામાં? તો ભાઈ જો અમને જમવાનું બનાવી આપ્યું છે ને જમવામાં શું છે?
બોલ, બધા બોલ.
ઘી ગોળ છે
ગોળ, ઘી, શાક, બટાકાનું.
ભાઈ. અહીંયા જો ઘી ગોળ, આજે ઘી ગોળ જમવાનો છે, દૂધ છે અને બટાકાનું સબ્જી અને રોટલી, મતલબ બટાકાનું શાક અને રોટલી છે. ભૂખ લાગી તમને? ભાઈ અમારા અજયભાઈને બધાથી પહેલાં ભૂખ લાગી જાય એટલે શરૂઆત પણ એમનાથી કરીએ. ચાલો
બંધ કર દે, બંધ કર દે, બંધ કર દે.
જો ભાઈ આ શું આવ્યું છે? અચ્છા જલેબી, જલેબી ભાઈ.
ઈચ્છા થઈ આજ ખાવાની નહીં, લેવા મેચ્યા હતા. અને તમે પીટા પીડકો એમ કે પીડા પીળા છે
ઓહો,
મહેમાન ધ્યાન મતલબ.
મહેમાન અમારા એને મેં લેવા મેલ્યા હતા.
હા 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 બરાબર.
એ મારે ખાવી છે, લઈ આવો.
થોડી થોડી મેહોણી ભાષા ખબર પડે છે, થોડી નથી પડતી એમ. અમુક શબ્દ પડી, અમુક શબ્દ નથી પડતા. કઈ રીતે ચાલો અત્યારના કમ્પ્લીટ ભાઈ બાર વાગી ગયા છે. આ જો ભાઈ અગિયાર ને પંચાવન થાય છે, મતલબ બાર વાગવાની તૈયારી છે. તો હમણાં વીડિયો એડિટિંગ થયો છે ભાઈ. આખા દિવસને તો સાયકલ ચલાવી, અત્યારે વીડિયો એડિટ કરવાનો. અમુક દિવસે તો ભાઈ એક બે વાગી જાય છે. કાલે તો અમારે ત્રણ વાગી ગયેલા ભાઈ, ત્રણ વાગી ગયેલા, વિચાર કરો ત્રણ વાગી ગયેલા. તો કંઈ નહીં ભાઈ, ચાલો બસ આજનો બ્લોગ આટલા સુધી. બાકી ભાઈ જો કંઈક આવી જગ્યા છે, સુવાનું છે અમારે. જો ભાઈ અહીંયા હું સુવીશ, અમારા અજ્જુભાઈ સૂઈ ગયા છે. ને જો ભાઈ કેટલા બાર વાગી ગયા છે, તમને દેખાતું હોય તો જુઓ.
તો કંઈ નહીં ભાઈ, ચાલો સૂઈ જઈએ. એન્ડ આજનો બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો. આપણી સાયકલો જો અહીં મૂકી દીધી છે, બાજુમાં હાઈવે જાય છે. તો કંઈ નહીં ભાઈ, ચાલો કાલના નવા બ્લોગમાં મૂકીએ, મતલબ કાલના નવા બ્લોગમાં મળશું. બાકી તમે જોયું ને, બાર વાગી ગયા છે ભાઈ, બાર. ચાલો tata, bye bye, good night.